ખાતે જિલ્લા પંચાયત મિટિંગ હોલમાં પ્રેસ કોન્ફરન્સ યોજાય લોકસભા સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસ બનાસકાંઠા જિલ્લા વહીવટી તંત્ર ચૂંટણી માટે સજ્જ જિલ્લાના નાયક મતદાન મથકો પર ઓગણીસ લાખ એકસઠ હજાર નવસો ચોવીસ મતદારો પોતાના મતાધિકારનો કરશે ઉપયોગ હિટબેવની આશંકાના પગલે દરેક મતદાર તકેદેરી રાખી મતદાન અવશ્ય કરે ચૂંટણીને લઈ રાજ્યમાં સૌથી વધુ બસો ચોત્રીસ આસ્થા ફરતા આરોપીઓ બનાસકાંઠા પોલીસે ઝડપી પાડ્યા લોકસભા સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસ અંતર્ગત સમગ્ર રાજ્યની સાથે બે બનાસકાંઠા સંસદીય મતદાર વિભાગમાં ત્રીજા તબક્કાનું મતદાન સાત મે થવાનું છે જિલ્લા તંત્ર દ્વારા લક્ષી તમામ તૈયારીઓ પૂર્ણ કરી દેવાઈ છે ત્યારે ચૂંટણી વ્યવસ્થા કામગીરી અને આયોજન અંગે પ્રેસ મીડિયાને માહિતગાર કરવા જિલ્લા ચૂંટણી અધિકારી શ્રી કુમાર બરનવાલની અધ્યક્ષતામાં આજરોજ પાલનપુર ખાતે જિલ્લા પંચાયત મિટિંગ હોલમાં પ્રેસ કોન્ફરન્સ યોજાઈ આજે યોજાયેલ પ્રેસ કોન્ફરન્સમાં પ્રોબેશનરી આઈ એસ અધિકારી શ્રી સ્વપ્નિલ સિસલે અને અદિતિ વર્ષને જિલ્લા નાયબ ચૂંટણી અધિકારી શ્રી એચ કે ગઢવી નાયબ માહિતી નિયામક શ્રી કુલદીપ પરમાર સહિત ઇલેક્ટ્રોનિક પ્રિન્ટ મીડિયાના પ્રતિનિધિઓ ઉપસ્થિત રહ્યા હતા મિત્રો આપણે જાણીએ છીએ કે અત્યારે લોકસભાની ચૂંટણીનું આયોજન થઈ રહ્યું છે પરમ દિવસે એટલે સાતમી તારીખે સમગ્ર ગુજરાતની અંદર લોકસભા ચૂંટણી માટે મતદાનનું આયોજન કરેલ છે તો આના માટે તમામ વ્યવસ્થાઓ બનાસકાંઠા જિલ્લાના તમામે તમામ મતદાન મથકો પર કરવામાં આવેલ છે મતદારોને માટે અમુક સૂચનાઓ આ પ્રકારની છે કે એક મત જો આપની પાસે ચૂંટણી કાર્ડ ન હોય તો ચૂંટણી પંચ દ્વારા બાર અન્ય પુરાવાઓ પણ માન્ય રાખવામાં આવેલ છે તો એ પૈકીના કોઈપણ પુરાવા લઈને આ મતદાન મથક ઉપર જઈ શકો છો એક ખાસ ધ્યાન રાખવાની બાબત એવી છે કે પોલિંગ સ્ટેશનની અંદર મોબાઈલ ફોન એલાઉડ નથી એટલે કૃપયા વોટિંગ કરતા વખત આપ મોબાઈલ ફોન જે છે મતદાન મથક બહાર રાખવા વિનંતી છે જેથી ત્યાં કોઈ પ્રકારનું ઘર્ષણ અથવા કોઈ પ્રશ્ન ન ઊભો થાય સાથે સાથે વેવ કારણ કે અત્યારે આપણે ખૂબ તડકો પડી રહ્યો છે એટલે હીટવેવની માટે અમે લોકોએ દરેક મતદાન મથકના લોકેશન ઉપર આરોગ્ય ટીમો મૂકેલી છે ઓઆરએસ અને બાકી બેસિક દવાઓ સાથે તમામ વ્યવસ્થાઓ કરેલી છે છતાં મારી બધા લોકોને અપીલ છે કે પોતે કેપ વગેરે અને એક જે બેડ ટાવલ હોય છે એ બધું ઉપયોગ કરે જેથી એમને પણ કોઈ જે તડકો છે એની માર ન પડે બીજું એ કે જે આપને મત મતદાનની જે કાપલીઓ આપવામાં આવી છે એ કાપલીઓ ફક્ત માહિતી માટે છે એનો ઉપયોગ કરીને મતદાન નથી થઈ શકતું એટલે તમામ કૃપા કરીને તમામ લોકો જે છે પોતાનું જે ઓળખ કાર્ડ છે જે તેર પ્રકારના ઓળખ કાર્ડ જે ચૂંટણી પંચે એલાઉ કર્યા છે એ એ પૈકીનું કોઈપણ એક ઓળખ કાર્ડ લઈને જાય અને સવારે સાત વાગ્યાથી લઈને છ વાગ્યા સુધી મતદાનનો સમય છે એ સમયમાં જઈને મતદાન પોતાનું કરી શકે છે અમે લોકોએ અમે અને પોલીસ તંત્ર અને તમામ અમારું આખું માળખું અમે લોકોએ શાંત અને સુગમ વાતાવરણમાં આખું મતદાન થાય એના માટે તમામ વ્યવસ્થાઓ કરેલી છે આ પર્વની અંદર આપ લોકો બોડી સંખ્યામાં સામેલ થઈ આ આ ઓકેઝન જે છે એને સફળ બનાવશો તેવી આશા રાખીએ છીએ તો ઇલેક્ટ્રોનિક્સ મીડિયાના માધ્યમથી સમગ્ર બનાસકાંઠાના લોકોને અપીલ કરવા માંગુ છું કે એક તો આ ઇલેક્શન જે છે એની અંદર મહત્તમ મતદાન કરે અને પોલીસ તરીકે અમારી જવાબદારી રહેશે કે અમે લો ઓર્ડરની સિચ્યુએશન બિલકુલ નોર્મલ રાખીએ અને ફ્રી અને ઇલેક્શન કરીએ આ સિવાય હું આપ લોકોને જણાવવા માગીશ કે જે દિવસથી આદર્શ આચાર સંહિતા અમલમાં આવી છે ત્યારથી બનાસકાંઠા પોલીસ ખૂબ એક્ટિવ રહી છે પણ ત્યારથી રહી અને એમણે બનાસકાંઠા પોલીસે આપણી જે રાજસ્થાન રાજ્યની જે ચેકપોસ્ટ અડે છે તેની ઉપર ત્રેવીસ જેટલી ચેકપોસ્ટો કાર્યરત કરેલી હતી એકતાલીસ જેટલી એફએસટી ટીમો અને નાઇન્ટી જેટલી એસએસટી ટીમોની સાથે મળી અત્યાર સુધીમાં પ્રોહિબિશનના ખૂબ મોટા કેસીસ કરી અને ત્રણ કરોડ અને સાત લાખ રૂપિયા જેટલા અમદાવાદનો કેસ કરવામાં આવેલા છે એમબીપીએસના પીએસના એક કરોડ અને અગિયાર લાખનો બી મુદ્દામાલ કબજે કરવામાં આવેલા છે રોકડ રકમના બી એક કરોડથી વધારેના કેસ કરવામાં આવેલા છે જે અટકાયતી પગલાં હતા તે બી પોલીસે આશરે સાડા સાત હજાર જેટલા લીધેલા છે નાસ્તા ફરતા આરોપીની વાત કરવામાં આવે તો પોલીસે અત્યાર સુધીમાં બસોને ચોત્રીસ જેટલા નાસ્તા ફરતા આરોપીઓ સોળ ફેબ્રુઆરીથી લઈને અત્યાર સુધીમાં પકડેલા છે જ્યારે આજે હું વાત કરું કે હવે જ્યારે પોલિંગ ડે માત્ર હવે જેને અડતાલીસ કલાક જેટલો સમય રહ્યો છે તેના માટે લઈને બી પોલીસ તંત્ર ખૂબ મોટી વ્યવસ્થા કરેલી છે જે પોલીસનો સ્કેલ જે નક્કી કરવામાં આવતો હોય છે તે પ્રકારનો પોલીસ અને જીઆરડી હોમગાર્ડના સ્કેલ પ્રમાણે એમના પોલિંગ ગુથો ઉપરની વ્યવસ્થા કરવામાં આવે છે એ સિવાય આપણે માનનીય ડીજીપી સેક્ટ તરફથી સીએપીએફની બી ખૂબ મોટી સંખ્યામાં કંપનીઓ મળી રહી છે તો જેટલા જેટલા ક્રિટિકલ પોલિંગ સ્ટેશનો છે એ તમામ પોલિંગ સ્ટેશનો ઉપર જે છે એ સીએપીએફના હાફ હાફ સેક્શનની બી નિમણૂક કરવામાં આવેલી છે